ખેડૂત મિત્રો, જે બજાર કપાસની શનિવારે ઘટી ગઈ હતી તેના કરતાં અત્યારે થોડી ઘણી રિકવરી કપાસના ભાવમાં જોવા મળી હોય અને વાયદા બજારમાં અને કપાસના હાજર ભાવમાં પણ ઘણો બધો સુધારો અત્યારે ખેડૂત મિત્રો જોઈ શકાય છે. આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય બાર વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસનો છે. તો ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ચોવીસના વધારા સાથે બ્યાસી પોઈન્ટ નેવું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસના વાયદામાં કોઈ પણ પ્રકારની વધઘટ અત્યારે નથી જોવા મળતી, ઓગણસાઠ હજાર આઠસો સાઠની આસપાસ સ્થિર છે. તો આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પાંચસો રૂપિયા જેટલો વધીને એકસઠ હજારની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે છ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો સત્તાણું પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો અગિયાર રૂપિયા જેટલો વધીને પચીસો સાહીઠની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ પંદરસો એકતાલીસ, જામજોધપુર પંદરસો એકાવન, મોરબી પંદરસો ચોપન, જેતપુર પંદરસો એક, ધારી ચૌદસો ને છોતેર. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો પંદરની વચ્ચે અમને માહિતી મળી રહી છે કે ગામડે બેઠા આવા ભાવ ચાલી રહ્યા છે. તમારા વિસ્તારમાં આનાથી વધારે ભાવ ચાલતા હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આપણી પાસે સમય હશે તો બીજા વાયદા જ્યારે બંધ થશે ત્યારે કેવી હલચલ સાથે બંધ થયા તેની માહિતી ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ છે તે અમે કરતા રહેશું. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.